અમરેલીના સુરગપરા ગામની વાડી વિસ્તારમાં 1.5 વર્ષની બાળકી બોરવેલમાં પડી હોવાની ઘટના સામે આવી છે. 1.5 વર્ષની આરોહી નામની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ. બોરવેલમાં 50 ફૂટની ઊંડાઈ હોવાનું અનુમાન. આ ઘટનાને પગલે તાલુકા મામલતદાર તેમજ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. બોરવેલમાં ઓક્સિજન આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફાયર ટીમ દ્વારા બોરવેલમાંથી બાળકીને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરાયું. અમરેલીના સુરગપરા ગામની વાડી વિસ્તારમાં 1.5 વર્ષની બાળકી બોરવેલમાં પડી હોવાની ઘટના સામે આવી છે. 1.5 વર્ષની આરોહી નામની બાળકી રમતા રમતા બોરવેલમાં પડી ગઈ. બોરવેલમાં 50 ફૂટની ઊંડાઈ હોવાનું અનુમાન. આ ઘટનાને પગલે તાલુકા મામલતદાર તેમજ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. બોરવેલમાં ઓક્સિજન આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ફાયર ટીમ દ્વારા બોરવેલમાંથી બાળકીને બહાર કાઢવા માટે રેસ્ક્યુ હાથ ધરાયું.